નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીજી તારીખ, પહેલો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે ધાણાની આવક બે હજાર ગુણીની નોંધાયેલી છે. ગઈકાલે કરતાં પણ મિત્રો આજે ધાણાની આવકમાં છસો સાતસો ગુણીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો ધાણાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે નવા વેબરિસમાં. અને મિત્રો ધાણાની તેજી મંદીની વાત કરું તો મિત્રો જે મીડિયમ ક્વોલિટી છે તેનું તો બજાર મિત્રો ટકેલું જ છે, અને મિત્રો જે સુપર ધાણીની ક્વોલિટી આવે છે તેના મિત્રો સોળસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. સોળસો ને એકના અને મિત્રો પંદરસો આસપાસના ભાવ છે સુપર ક્વોલિટી ધાણીના. અને મિત્રો જે રેગ્યુલર બજાર છે તે તો મિત્રો તેરસો રૂપિયાથી લઈને સાડા તેરસો ને તેરસો એક્યાસી રૂપિયાનું રેગ્યુલર બજાર ચાલે છે મિત્રો એવરેજમાં. તો મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચૌદસો ને એકાણું ધાણી છે સુપર ચૌદસો ને એકાણું મિત્રો મસ્ત કલરમાં છે. ચૌદસો ને એકાણું બિનરંગી ધાણી છે, ચૌદસો ને એકાણું પેરેટ કલરમાં.
બજારોમાં કઈ છે નહીં પાવર.
તેરસો ને એક્યાસી ધાણા છે ઈગલ પ્લસ કલરમાં.
ચૌદ ને અગિયાર મોહન માથે
બાર નંબર બાર નંબર તું લખ, એના બહુ જોખમાં તો
રાઘવભાઈ
એને તેર એકોતેર વાળું આવી ગયું હે.
ચૌદસો ને અગિયાર ધાણા છે, ચૌદસો ને અગિયાર ભાવ થયો છે. સેમી સ્કૂટર કલરમાં છે, ક્વોલિટી બહુ સારી, બિનરંગી ધાણા છે, ચૌદસો અગિયાર.
તેરસો ને એકવીસ માં લખ્યા રામદેવ.
તેરસો ને એકવીસ ધાણા છે, ડિસ કલરમાં છે, તેરસો ને એકવીસ.
પચાસ હજાર હજાર નવસો એકાવન માં આરસી કર.
પ્લાસ્ટિક પેકિંગ જોવી લેજો સાહેબ.
હાલો પ્લાસ્ટિક તેરસો ને એકવીસ, તેર એકવીસ
નવસો ને એકાવન ધાણા છે, મીડિયમ ક્વોલિટી ડંખ સાથે.
એકોતેર, આ તેરસો ને એકોતેર રૂપિયામાં લખ્યા શ્રીજી. તેરસો એકોતેર માં
બે નંબર.
તેરસો ને એકોતેર ધાણા છે, તેરસો ને એકોતેર ભાવ થયો છે, તેરસો ને એકોતેર ઈગલ પ્લસ કલરમાં છે.
હવે આમાં શું છે? હાલ ભાઈ, બારસો ને એકોતેર, બાર એકોતેર હાલશે ભાઈ. આ બાર એકાસી, એકાણું, બારસો ને એકાણું માં રામદેવ કરજે. બાર એકાણું રામદેવ. હાલ એના તેરસો ને
બારસો ને એકાણું ધાણી છે, બારસો ને એકાણું ઈગલ પ્લસ કલરમાં છે મિત્રો, બાટ થઈ ગયેલી થોડીક ક્વોલિટી છે.
ચૌદ એકાવન, એકસાઠ, એકોતેર, ચૌદ એકાસી, એકાણું.